અમદાવાદના રામોલ પોલીસ મથક ખાતે ડીસીપી ઝોન-৫ અને રેડક્રોસ દ્વારા આયોજિત રક્તદાન શિબિરની પોલીસ કમિશનર શ્રી જી.એસ. મલિકે મુલાકાત લીધી. પોલીસ કમિશનર શ્રીએ ટીમની મહેનતને બિરદાવી જાહેર જનતાને રક્તદાન માટે પ્રોત્સાહિત કર્યા. અમદાવાદ શહેર પોલીસ કમિશનર શ્રી જી.એસ. મલિકે રામોલ પોલીસ મથક ખાતે આયોજિત સ્વૈચ્છિક રક્તદાન શિબિરની મુલાકાત લીધી હતી. આ રક્તદાન શિબિરનું આયોજન પોલીસ ઉપાયુક્ત ડીસીપી ઝોન-৫ દ્વારા રેડક્રોસના સહયોગથી કરવામાં આવ્યું હતું. પોલીસ કમિશનર શ્રી આ ઉમદા હેતુસર આયોજિત શિબિરની મુલાકાત લઈને તેમાં જાહેર જનતાની સહભાગિતા વધારવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. પોલીસ કમિશનર શ્રી જી.એસ. મલિકે આ માનવતાવાદી કાર્યક્રમમાં આયોજન બદલ ડીસીપી ઝોન-৫ અને તેમની ટીમના સમર્પિત પ્રયાસોની સરાહના કરી હતી. તેમણે જણાવ્યું હતું કે રક્તદાન એ મહાદાન છે અને પોલીસ દ્વારા સમાજસેવાના આવા કાર્યો કરવાથી પોલીસ અને પ્રજા વચ્ચેના સંબંધો વધુ મજબૂત બને છે. આ શિબિરમાં પોલીસ કર્મચારીઓ અને સ્થાનિક નાગરિકોએ મોટી સંખ્યામાં રક્તદાન કરીને સામાજિક જવાબદારીનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ શિબિરના આયોજનથી શહેરમાં રક્તની જરૂરિયાત પૂરી કરવામાં મદદ મળશે. પોલીસ કમિશનરશ્રીની મુલાકાતથી શિબિરના આયોજકો અને રક્તદાતાઓનો ઉત્સાહ વધ્યો હતો. આ પ્રકારની સ્વૈચ્છિક પ્રવૃત્તિઓ અન્ય વિસ્તારોમાં પણ યોજાય તે માટે પ્રેરણા મળી રહે તેવો આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો. રેડક્રોસ સંસ્થાએ પણ પોલીસ વિભાગના સહયોગ બદલ આભાર વ્યક્ત કર્યો હતો.